નમસ્કાર મિત્રો, સત્ય ઘટના આધારિત સ્ટોરી. કેરેક્ટરનું નામ છે પ્રિયંકા, રોગ છે કેન્સર. કેન્સરને પણ માત આપીને જિંદગી જીવી રહી છે. સમગ્ર સ્ટોરીને મિત્રો અંત સુધી જોશો તો તમારી આંખમાં પણ આંસુ આવી જશે. મિત્રો, ખુદદાર કહાની છે, કેન્સર સર્વાઈવર પ્રિયંકાની કહાની છે. થર્ડ સ્ટેજનું રેક્ટલ કેન્સર હતું તેને. આજે યુરિન પોટ બાંધીને તે સિવિલ સર્વિસીસની પરીક્ષાની તૈયારી કરી રહી છે. જયપુરની રહેવાસી છે મિત્રો. 24 વર્ષની પ્રિયંકા કેન્સર સર્વાઈવર છે. તેને રેક્ટલ કેન્સર હતું. આ દિવસોમાં તે સ્ટેટ પીસીએસની તૈયારીઓ કરી રહી છે. તેના શરીર પર એક અલગ યુરિન પોટ લગાવેલો છે. આમ છતાં પોતાના બળ પર કંઈક હાંસલ કરવાની તેની હિંમત ઓછી થતી નથી. કેન્સર ઉપર કાબુ સફળતાથી તેણે કેવી રીતે મેળવી લીધો? નવેમ્બર અને ડિસેમ્બરની વાત છે, 2022નું વર્ષ. રેક્ટમ એરિયામાં સતત દુખાવો થવા લાગ્યો. પીડા સખત અસહ્ય બનવા લાગી. પીડા ઘટાડવા માટે તે દિવસમાં 2થી 3 પેઇન કિલર્સ પણ લેતી હતી. આટલી મોટી માત્રામાં દવાઓ લેવા છતાં પણ દુખાવામાં કંઈ રાહત થતી નહોતી. ડૉક્ટરો કહેતા હતા કે તમને પાઇલ્સ છે અને માત્ર દવાઓથી ઠીક કરી શકાય છે. તમામ ઉપાયો છતાં આ પીડા ઘણા દિવસો સુધી ચાલી અને આ કારણે તેણે જણાવ્યું કે મારે પીજી પણ છોડવું પડ્યું હતું. તેમને પ્રશ્ન કરવામાં આવ્યો કે ઘરે પાછા ફર્યાના કેટલા દિવસ પછી તમને ખબર પડી કે તમને કેન્સર છે? એક મહિનાની અંદર ઘરે પાછા ફર્યા પછી મારા માતા પિતા મને આયુર્વેદિક ડૉક્ટર પાસે લઈ ગયા. ચેકઅપ પછી ડૉક્ટરે કહ્યું કે તમારે એન્ડોસ્કોપી કરાવવી પડશે. આ પછી 30 જાન્યુઆરી 2022નો દિવસ, એ દિવસે મને ખબર પડી કે મને ત્રીજા સ્ટેજનું રેક્ટલ કેન્સર છે અને આ કેન્સર ત્રીજા સ્ટેજનું માનવામાં આવતું હતું. હા, તમારી જેમ હું પણ કેન્સર શબ્દ સાંભળીને ચોંકી ગઈ તેવું પ્રિયંકાએ જણાવ્યું. મારા મનમાં એક જ વિચાર આવ્યો કે હવે બધું ખતમ થઈ ગયું છે. રિપોર્ટ આવ્યા પછી હું રડતી જ રહી, રડતી જ રહી અને વિચારતી હતી કે પિતાને આ વાત કેવી રીતે કરીશ. થોડા દિવસો સુધી આ વાત ચોક્કસથી મેં છુપાવીને રાખી હતી. પ્રિયંકાને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમારા પરિવારજનોને કેન્સરની વાત કેવી રીતે ખ્યાલ આવ્યો? જણાવ્યું કે એક દિવસ જ્યારે હું ખૂબ રડતી ત્યારે પિતા મારી પાસે આવ્યા અને મને પૂછ્યું કે બેટા, શું થયું? તે દિવસે મારી જાતને કાબૂમાં રાખી શકી નહીં. તેમણે બધું કહ્યું. તેમણે એક કલાક સુધી મને ગળે લગાડી રાખી. પપ્પા મને ચૂપ કરતા રહ્યા. મારું રડવાનું જ બંધ થતું નહોતું અને પિતાની પ્રતિક્રિયા શું હોય એ તમે પણ સમજી શકો છો. પપ્પાનો પ્રતિભાવ હકારાત્મક હતો. તેમણે કહ્યું કે બધું સારું થઈ જશે, તને સંભાળી લઈશું અમે. અંદરથી તે જાણતા હતા કે આ રોગ ખૂબ જ મોટો છે, પણ તેમાં હકારાત્મક વલણે મને હિંમત આપી.
પ્રિયંકાને પૂછવામાં આવ્યું કે તમારામાં હિંમત ક્યાંથી તમે લઈને આવ્યા? પ્રિયંકા જણાવે છે કે હું હંમેશા મારી જાતને કહેતી કે પ્રિયંકા, તારે ઊભા થવાનું છે, જલ્દી સ્વસ્થ થઈ જઈશ. જો હું કમજોર બની ગઈ હોત તો મારા પરિવારની તકલીફો વધી જશે. મેં પપ્પાને પૂછ્યું કે મારે આગળ શું કરવું જોઈએ? તેમણે કહ્યું, ચિંતા ન કર, હું તારા માટે બેસ્ટમાં બેસ્ટ ઇલાજ કરાવીશ. શરૂઆતમાં સારવાર વિશે બહુ જાણ નહોતી. મારા પરિવારે મને કહ્યું ન હતું કે કેન્સરની સારવાર અલગ અલગ તબક્કામાં થતી હોય છે. મેં વિચાર્યું કે રેડિયેશન પછી હું કદાચ એકદમ ઠીક થઈ જઈશ. મારા કાકા મને કહેતા હતા કે પ્રિયંકા, રેડિયેશન પછી તારે કંઈ જ કરવાનું રહેશે નહીં. દરરોજ હું વિચારતી હતી કે હોસ્પિટલમાં આજે મારો છેલ્લો દિવસ હશે, છેલ્લો દિવસ હશે, છેલ્લો દિવસ હશે. તમે કહી શકો છો કે તે પરિવારની હિંમત હતી જેણે મને સકારાત્મક અનુભવ કરાવ્યો. પ્રિયંકાને પૂછવામાં આવ્યું, તમારા ઓપરેશનનું શું થયું? પ્રિયંકાએ કહ્યું કે હા, રેડિયેશન પછી મારે ઓપરેશન કરાવવું જ પડ્યું. જ્યારે હું ડૉક્ટરને મળી ત્યારે તેમણે મને કહ્યું કે મારે સ્ટોમાનું ઓપરેશન કરાવવું પડશે. મારા રેક્ટમને કાઢી નાખવામાં આવશે. પીઠની તરફની સ્ટૂલ પાસ કરવા માટે નવો રસ્તો બનાવવામાં આવશે. મને કહેવામાં આવ્યું કે મારે એક બેગ સાથે રાખવી પડશે જે મારા શરીર સાથે હંમેશા જોડાયેલી રહેશે. ત્યારે પ્રિયંકાને પૂછવામાં આવ્યું કે તે વખતે તમારી પ્રતિક્રિયા શું હતી? પ્રિયંકાએ જણાવ્યું કે ડૉક્ટરની વાત સાંભળ્યા પછી હું વિચારતી હતી કે શું હું મારી પસંદગીના કપડાં પહેરી શકીશ કે નહીં, જેવી જિંદગી પહેલાં જીવી હતી તેવી જીવી શકીશ કે નહીં. આવા પ્રશ્નો મારી અંદર ચાલી રહ્યા હતા. મેં ઇન્ટરનેટ પર મારા ઓપરેશનને લગતી તમામ બાબતો શોધવાનું શરૂ કર્યું. આ પછી હું નર્વસ થઈ ગઈ. તે વિશે વિચારીને હું ડિપ્રેશનમાં પણ ચાલી ગઈ હતી. અભ્યાસની સાથે સાથે આજે પ્રિયંકા એક એનજીઓ પણ ચલાવે છે. પોતાના હકારાત્મક વિચારોને કારણે તેને ઓપરેશન પણ થયું. આજે સ્ટૂલ પાસ કરવાની એક બેગ પણ લઈને ફરે છે, પરંતુ હકારાત્મક વિચારોને કારણે કેન્સરની સામે તે જીતી જાય છે અને આજે પ્રિયંકા એક એનજીઓ પણ ચલાવે છે, જ્યાં તે કેન્સર અવેરનેસ પ્રોગ્રામ કરે છે. તે કહે છે કે હું મારા એનજીઓ પ્રોગ્રામમાં રેક્ટલ કેન્સર પર વધુ ધ્યાન કેન્દ્રિત કરું છું. દેશમાં અત્યાર સુધીમાં 9.16 લાખ લોકો રેક્ટલ કેન્સરને કારણે જીવ ગુમાવી ચૂક્યા છે. આ રોગની જેટલી જલ્દી ખબર પડે તેટલો દર્દી જલ્દી સાજો થઈ શકે છે. તો મિત્રો, કદાચ આ સ્ટોરી સાંભળીને તમારી આંખમાં પણ આંસુ આવી ગયા હશે. સ્ટોરી તમને સારી લાગી હોય તો અન્ય મિત્રોમાં શેર કરજો, જેથી એક સ્વસ્થ જિંદગીનો એક નવો માર્ગ મળી રહે. ચાલો મિત્રો, ફરીથી એક નવી સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.